વડોદરાના વોર્ડ નંબર સોળના કાઉન્સિલર અધિકારીઓ સાથે મંગળવારે વિસ્તારમાં વિઝિટમાં નીકળ્યા હતા. લોકોએ પાણીના નિકાલ માટે વરસાદી કાસ સહિત અન્ય દબાણો દૂર કરવા માંગ કરી હતી. કોર્પોરેશનના અધિકારીઓએ નાગરિકો સહકાર નહીં આપતા હોવાની વાત કરતા જ રહીશો અકળાયા હતા. સ્થાનિક કાઉન્સિલર સ્નેહલ પટેલે નાગરિકો સહકાર આપે જ છે, પરંતુ અધિકારીઓ કામ નથી કરતાના આક્ષેપ કર્યા હતા. વહેલી તકે વરસાદી કાસનું કામ પૂર્ણ કરવા કાઉન્સિલરે રજૂઆત કરી હતી, જ્યારે શાસક પક્ષના નેતા શૈલેષ પાટીલે નિવેદન આપ્યું હતું. વહેલી તકે વિસ્તારમાં થયેલા દબાણો નોટિસ આપી દૂર કરવામાં આવશે. વરસાદી કાસનું પણ કામ સ્થાયી સમિતિમાં મંજૂર કરાવી વહેલી તકે પૂર્ણ કરાશે. વરસાદી ગટર પ્રોજેક્ટના અધિકારી દર્શીલે ઓન નિવેદન આપ્યું હતું. અહીં બે પાર્ટમાં કાસ બનશે. પ્રથમ પાર્ટમાં શિવાલયથી કાનાહાટ સુધીની વરસાદી કાસ બનાવવાનું આયોજન કરાયું છે. અધિકારીના નિવેદનને પગલે કાઉન્સિલર સ્નેહલ પટેલે બે પાર્ટની જગ્યાએ એક જ વખતમાં આખી કાસ બનાવવા માંગ કરી હતી.
અત્યારે હા, એમજીસીના આપણા તરફથી નોટિસ પણ અગાઉ આપેલી છે ને એ લોકોને મૌખિક બી જાણ કરેલી છે, પણ ત્યાંના જે સ્થાનિક રહીશો છે એ લોકો એમજીસીના કામગીરી સહકાર આપતા નથી ને એ કામગીરી થઈ નહીં શકતી એવું છે.
શેના માટે
રજૂઆત કરીને રિપોર્ટ હોય પછી સંસ્કાર નહીં આપ્યો ના બોલશો તમે. અમે રજૂઆત કરી, રિપોર્ટ હોય આપ્યો છે, લેખિતમાં આપ્યો છે, બાળુ શુક્લના પીએન આપ્યો છે. પછી આ સ્નેહલબેનને ખબર છે તે દિવસે તે વખતે કોઈને એવું નહીં સગવડ આવે, કોઈ બોલશો જ ના તમે. તમે સહકાર તો મળે જ છે ને યાર.
એટલે સહકાર નહીં મળતો. આ એક બીજે એક એક બે બંને સોસાયટીઓ લડે છે એવું છે.
સહકાર હંમેશા સોસાયટીવાળાએ કીધું કે ભાઈ અહીંથી આ ડીપી હટાવી દો, છેલ્લો કોમ્પ્લોટ છે તો બધા સહયોગ થઈ ગયા છે.
એમાં એમજીસીએલ કામ નહીં કરી શકતી, સમજો મોટા ભાઈ. આ બાજુથી ડીપી હટાવે એટલે સામે શિફ્ટ કરે તો તકલીફ થાય છે.
બોલો, કીધું ને આપણે? હા, કીધું કે નહીં કીધું? આ તો સહકાર નહીં આપે, કેમ સહકાર નહીં આપતા?
એટલે બે સોસાયટી લડે છે.
ના, કોઈ નહીં લેતું મારા વડીલ, કોઈ નહીં લેતું.
આ ટ્રાન્સફોર્મર
હા, કોઈ નહીં લેતું બધા.
એમજીસીએલ ને કામ નહીં કરવા દેતા એવું છે.
ના ના, કોઈ નહીં. બોલાવો એમજીવીસી વાળા હતા.
ચલો, એમને એમને આપણે એપ્રોચ કરીને બોલાવીએ.
હા, એમજીવીસીએલ વાળા તેમને કીધું.
હવે કાના હાઇટ્સની બાજુમાં સોમા તલાવ કે અંદર રિદ્ધિ સિદ્ધિ સોસાયટી છે, તેમાં લગભગ પંદરથી વીસ સોસાયટીઝનો સમાવેશ થાય છે.
લેવામાં આવી અત્યારે?
આ વખતે વરસાદના પાણીમાં લગભગ સાતથી આઠ ફૂટ પાણી બી હતું. કોર્પોરેશન દ્વારા વરસાદી પાઇપનો બી આયોજન કરેલું છે. એ નકશા બી આઠસો મીટર જેટલી પાઇપલાઇન અમે આ વખતે આયોજન કરેલું છે. લગભગ ચાર પાંચ મહિનાની અંદર આ કામ સ્ટેન્ડિંગમાં ટેન્ડરિંગ થાય અને સ્ટેન્ડિંગમાં આવીને પછી મંજૂર થઈને આ કામ અમે ચાલુ કરાવીશું, જેથી કરીને આવનારા સમયમાં વરસાદનું પાણી આ ભાગરૂપે આગળ જે ચેનલ છે એમાં ડાયવર્ટ થશે. દબાણો અમે જોઈ શકો છો કે હાઈવે પર જેટલી દબાણો હતા એ બે દિવસ પહેલાંથી આપણે તોડવાનું ચાલુ કર્યું છે.
જૂની કાંસ ઉપર જે દબાણો છે.
એપ્રોચો નાના હતા, એ એપ્રોચો બી એ લોકોને કહીને પાઇપો મોટા કરી રહ્યા છે. એ અત્યારે તમે જે કહો છો એની પર અમને વિઝિટ બાકી છે અને એ કરીશું, અને જો દબાણ હશે તો અમે નોટિસ આપીને તોડાવી દીધું.
બે હજાર ઓગણીસની અંદર પણ આ પૂરે આપણા વિસ્તારની અંદર પાણી બતાવી દીધું હતું. બે હજાર ઓગણીસથી બે હજાર એકવીસની અંદર અમે કાઉન્સિલર બન્યા. એના પછી મૌખિક, લેખિત વારંવાર રજૂ કરી રજૂઆતો કરવા છતાં આજે અમની આંખો ખુલી છે, બહુ સારી વાત છે. મારું તો એવું કહેવું છે કે અમે લેખિત આપ્યું, આટલા વર્ષોથી કાંસ બનાવ્યો કેમ નહીં? ઓગણીસની અંદર જ્યારે પાણી ભરાયા ત્યારે પણ ઢાઢરની અંદર જોડાણ આપવાનું હતું.
એ જોડાણો ક્યાં ગયા? તો અત્યારે વહેલી તકે આ કામ થાય, પરંતુ જે લોકોએ દબાણો કરેલા છે પહેલાં તો દબાણ દૂર કરવા જોઈએ. આવી લોલીપોપ આપતા હોય તો એ નહીં ચાલે. મારા નાગરિકોનો શું વાંક? શું વાંક આટલા બધા પાણીમાં રહીને? તો વહેલી તકે દબાણો દૂર કરવા જોઈએ અને પછી વરસાદી લાઈનનું કામ કરવું જોઈએ એવી મારી અપેક્ષા છે. એટલે જ મેં પહેલાં રજૂઆત કરી કે શ્યામલ રેસિડેન્સી હોય કે જલારામ નગર હોય, એ સાઈડના જે, એટલે વિવિધ સોસાયટી બધી જ આવી ગઈ, એ સાઈડના જે પાણી છે અને આ સાઈડના જે પાણી છે, બધાના કામ એક સાથે થવા જોઈએ, કોઈને અન્યાય આપવો નહીં અને સાથે કામ લાવે એવી મારી અપેક્ષા.